નમસ્કાર, Indianews ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું એક એવા વિદ્યાર્થીની જેણે ત્રણ મેડલ જીતી ભારતનું ગૌરવ દેશ અને વિદેશમાં વધાર્યું છે. વર્ષ 2024ની 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ભારતને મળ્યા છે ત્રણ ગોલ્ડ, બે સિલ્વર, ત્રણ બ્રોન્ઝ મેડલ. આ મેડલમાં rajkot જિલ્લાના ધોરાજીના પાટણવાવના રૂદ્ર પેથાણીને એક ગોલ્ડ, એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ એમ ત્રણ મેડલ જીતી ભારતનું ગૌરવ વધાર્યું છે. જેમાં ભારતીય ટીમમાંથી ત્રણ કેટેગરીમાં મેડલ મેળવનાર આ વર્ષનો એકમાત્ર નેશનલ ટોપર વિજેતા બન્યો છે. જાણો આ સમગ્ર વિગતો આ વિશેષ અહેવાલમાં.
rajkot ધોરાજી તાલુકાના મૂળ પાટણવાવ ગામના વતની એવા રૂદ્ર પેથાણીએ તાજેતરમાં તારીખ 8થી 17 ઓગસ્ટ સુધી બેઇજિંગ અને ચીન ખાતે યોજાયેલા 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો છે. આ સ્પર્ધામાં ભારતને કુલ ત્રણ ગોલ્ડ, બે સિલ્વર, ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે, જેમાંથી રુદ્રને ત્રણેય કેટેગરીમાં મેડલ મળ્યા છે, જે ઇન્ટરનેશનલી બહુ ઓછા વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય છે. ત્યારે આ રૂદ્ર પેથાણી ભારતીય ટીમમાંથી ત્રણેય કેટેગરીમાં મેડલ મેળવનાર આ વર્ષનો એકમાત્ર નેશનલ ટોપર વિજેતા પણ બન્યો છે. વર્ષ 2024ની 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતમાંથી માત્ર ચાર જ વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું, જેમાં ગુજરાત, કેરળ, છત્તીસગઢ અને રાજસ્થાનના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.
આ વિદ્યાર્થીઓમાં ગુજરાતમાંથી એકમાત્ર rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામના રૂદ્ર પેથાણીની પસંદગી થઈ હતી. આ ઓલિમ્પિયાડમાં રુદ્રને થિયરી અને practical, earth science project, international team field ઇનોવેશનમાં એમ જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થતાં સમગ્ર પરિવાર અને સમાજમાં ખુશીની લાગણી અને તેમણે પોતાના પરિવાર, ગ્રામ્ય તાલુકા, જિલ્લા, ગુજરાત અને દેશનું ગૌરવ પણ બીજી વખત વધાર્યું છે. ચાલો આપણે વાત કરીએ રૂદ્ર પેથાણીના માતા પિતા અને દાદાજી સાથે અને જાણીએ કે એ શું કહેવા માંગે છે.
मेरे बेटे रुद्र ने 17th earth science olympiad में जो सिद्धि प्राप्त की है, उसके लिए हम बहुत ही गर्वमंद और हमें बहुत ही खुशी हो रही है। वो अकेला ही लड़का है जिसको ऑल तीनों कैटेगरी में गोल्ड, सिल्वर और ब्रॉन्ज मेडल मिले हैं। और ये जो एग्ज़ाम थी चाइना में, बीजिंग में, जहाँ पे 35 कंट्रीज से ऑल the brightest students आए थे, अराउंड 135 स्टूडेंट्स थे अमंग ऑल the scientist. और ये एकदम अच्छी और साइंटिफिक एग्ज़ाम थी, उसमें उसने ये तरक्की की, उस हिसाब से हमें बहुत ही खुशी हो रही है एंड उसने हमारे देश का नाम इंटरनेशनल लेवल पे रोशन किया है, उसकी हमें बहुत ही खुशी और गर्व है।
मेरा बेटा इस साल 17th international earth science olympiad में गोल्ड, सिल्वर एंड ब्रॉन्ज ऐसे 3 मेडल जीत के लाया है और उसने अपने देश का नाम रोशन किया है इंटरनेशनली। उसके लिए मैं बहुत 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 प्राउड फील कर रही हूँ। लास्ट ईयर भी उसने इंटरनेशनल जूनियर साइंस ओलंपियाड में गुजरात में से अकेला गोल्ड जीत के लाया था और इस बार भी वो गुजरात में से अकेला ही सिलेक्ट हुआ था और देश में वो एक अकेला ही लड़का है जिसने तीनों मेडल इस बार जीते हैं, तीनों कैटेगरी के एग्ज़ाम में। तो उसने न सिर्फ हमारे गांव का नाम पर अपने गुजरात का नाम, अपने देश का नाम पूरे दुनिया में रोशन किया है और जहाँ पे टॉप माइंड थे, टॉप स्टूडेंट्स थे, उसमें से वो 3 मेडल जीत के लाया है। इसके लिए मैं बहुत प्राउड फील कर रही हूँ और मुझे बहुत ही बहुत ही खुशी है अपने बेटे के लिए।
ભારતે વર્ષ 2007થી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભાગ લીધો છે અને મૈસૂરમાં આયોજિત 10મી આવૃત્તિનું આયોજન કર્યું હતું. આ વર્ષે 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદા જુદા 35 દેશોની ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી 32 ટીમો અંતિમ તબક્કામાં પહોંચી હતી.
આ સ્પર્ધાઓ ત્રણ કેટેગરીમાં હતી, જેમાં થિયરી અને પ્રેક્ટિકલ, અર્થ સાયન્સ પ્રોજેક્ટ અને ઇન્ટરનેશનલ ટીમ ફિલ્ડ ઇન્વેસ્ટિગેશન હતું. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની રીચ આઉટ સંશોધન, શિક્ષણ, તાલીમ અને આઉટરીચ આ યોજના હેઠળનો સૌથી સફળ વિદ્યાર્થી કેન્દ્રિત કાર્યક્રમ છે. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ IESOની સ્થાપના વર્ષ 2003માં કેલ્ગરી, કેનેડામાં ઇન્ટરનેશનલ જીઓસાયન્સ એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની બેઠકમાં કરવામાં આવી હતી. આ વિશ્વભરના માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટેની વાર્ષિક સ્પર્ધા છે, જેનો ઉદ્દેશ્ય ટીમ વર્ક, સહયોગ, વિચારોનું આદાન પ્રદાન અને સ્પર્ધા દ્વારા પૃથ્વી વિજ્ઞાન વિશે જાગૃતિ લાવવાનો છે.
और मैंने 17th international earth science olympiad में भाग लिया था, जो बीजिंग चाइना में थी और ये 10 दिन की कंपटीशन थी, एकदम ओलंपिक्स की तरह, जहाँ पे 36 अलग अलग देशों के स्टूडेंट्स पहुँचे थे और टोटल 135 विद्यार्थी थे और उनमें से मैं एक था। भारत की तरफ से 4 स्टूडेंट्स वहाँ पहुँचे थे और वहाँ पे 3 अलग अलग टाइप की कॉम्पिटिशन्स थी और इन कॉम्पिटिशन्स में मैंने एक गोल्ड मेडल, एक सिल्वर मेडल और एक ब्रॉन्ज मेडल हासिल किया है। और पूरे इंडिया में से मैं इकलौता स्टूडेंट हूँ जिसने तीनों कॉम्पिटिशन में मेडल हासिल किया है और इनमें से एक गोल्ड मेडल भी मैंने जीता है। तो उन 3 कॉम्पिटिशन्स में से 2 प्रेजेंटेशन थे और एक थियरी प्लस प्रैक्टिकल एग्जाम थी।
और इनमें हमें दुनिया के टॉप साइंटिस्ट और प्रोफेसर्स के सामने प्रेजेंटेशन और स्पीच देनी थी और उसके बाद वो इंटरव्यू था जहाँ पे उन टीचर्स और साइंटिस्ट ने हमें प्रश्न पूछे और उनका हमें जवाब देना था। तो इनमें से मेरे अच्छे परफॉर्मेंस के कारण मुझे 3 मेडल हासिल हुए हैं और जो 4 स्टूडेंट सिलेक्ट हुए थे उनका भी काफ़ी अच्छा परफॉर्मेंस था हमारा। और इन 4 को पूरे इंडिया में से सिलेक्ट करने के लिए भी एक बहुत कठिन प्रोसेस थी इंडिया में, जहाँ पे पहली एग्ज़ाम जनवरी में ली गई थी, जहाँ पे 14,000 से भी ज़्यादा विद्यार्थियों ने भाग लिया था और इनमें से 25 स्टूडेंट्स को सिलेक्ट किया गया और उन्हें मेघालय में एक 15 दिन का ट्रेनिंग कैंप में बुलाया गया। और इन 15 दिन में कई विविध रूप की एग्ज़ाम ली, जिनमें से लास्ट में 4 स्टूडेंट्स को सिलेक्ट किया टीम इंडिया को रिप्रेजेंट करने के लिए इंटरनेशनल लेवल पर, और इनमें से मैं एक था। और मैंने ये मेडल हासिल करके मेरे देश को, मेरे गांव को और मेरे माँ बाप को उनको खूब गर्व पहुंचाया है और उनका नाम खूब रोशन किया है पूरे दुनिया में।
ભારતનું ગૌરવ વધારનાર રૂદ્ર પેથાણીએ જણાવ્યું છે કે 17મી આંતરરાષ્ટ્રીય અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જે બેઇજિંગ ચાઇનામાં લેવાઈ હતી તેમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે, જેમાં આ ગોલ્ડ મેડલની સાથે સાથે એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ પણ મળ્યો છે. ત્યારે આખા ભારતમાંથી હું એકમાત્ર છાત્ર છું જેને ત્રણ અલગ અલગ મેડલ મળ્યા છે. આ સ્પર્ધા ચીનમાં 10 દિવસ માટે યોજાઈ હતી, જેમાં 36 અલગ અલગ દેશોના 135 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાની અંદર અમેરિકા, રશિયા જેવા વિવિધ દેશોના વિદ્યાર્થીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આ તમામ શાસ્ત્રોની વચ્ચે અને તેમની સામે કૌશલ્ય રજૂ કરવાનું હતું. આ સ્પર્ધામાં ત્રણ અલગ અલગ વિભાગોની અંદર સ્પર્ધાઓ હતી, જેમાં બે પ્રેઝન્ટેશન હતા અને એક થિયરિકલ એક્ઝામ હતી. ઉપરાંત તેમની સાથે પ્રેક્ટિકલ પણ હતા, જેમાં આ તમામ સ્પર્ધાઓમાંથી સારા પરફોર્મન્સ અને સારી મહેનતના પરિણામ સ્વરૂપે મેડલ પ્રાપ્ત થયા છે.
આ સ્પર્ધામાં ત્રણ અલગ અલગ વિભાગોની અંદર સ્પર્ધાઓ થઈ હતી, જેમાં બે પ્રેઝન્ટેશન હતા અને એક થિયરી એક્ઝામ હતી. ઉપરાંત તેમની સાથે પ્રેક્ટિકલ પણ હતા, જેમાં આ તમામ સ્પર્ધાઓમાંથી સારા પરફોર્મન્સ અને સારી મહેનતના પરિણામ સ્વરૂપ મેડલ પ્રાપ્ત થયા છે. તો આ હતો રૂદ્ર પેથાણી, જેને ફક્ત તેનું ગામનું જ નહીં પરંતુ ગુજરાત જ નહીં અને સમગ્ર દેશનું નામ રોશન કર્યું છે. આવા જ નવા દિલચસ્પ અહેવાલો સાથે અમારી સાથે જોડાયેલા રહો Indianews Gujarat સાથે.